હપ્તા નહીં ભરતાના કારણે આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. અને સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યની છ આયુર્વેદ કોલેજનું જોડાણ રદ કરવામાં આવ્યું છે. અપૂરતી સુવિધાને કારણે કરવામાં આવી છે આ કાર્યવાહી. ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીએ કડક પગલાં ભર્યા છે. હવે છવ્વીસ કોલેજોમાં જ પ્રવેશની કાર્યવાહી થશે. પાંચ સેલ્ફ ફાઇનાન્સ, એક સરકારી કોલેજ સામે કાર્યવાહી કરવામાં આવી છે. જ્યાં છ આયુર્વેદ કોલેજના જોડાણ રદ થતા ત્રણસો ત્રીસ બેઠક ઓછી થઈ છે. કઈ કઈ કોલેજોનું એફિલિએશન રદ કરાયું છે તેની વાત કરીએ તો મહીસાગરની ધન્વંતરી આયુર્વેદ કોલેજ અને હોસ્પિટલ, ત્યારબાદ છે કલોલની અનન્યા કોલેજ ઓફ આયુર્વેદ. આ તમામ કોલેજોનું એફિલિએશન રદ કરવામાં આવ્યું છે. આણંદની ભાર્ગવા આયુર્વેદ કોલેજ, અમદાવાદની સરકારી અખંડાનંદ આયુર્વેદ કોલેજ, ગોધરાની જય જલારામ આયુર્વેદિક મેડિકલ કોલેજ, તો ગાંધીનગરની શ્રી બાલા હનુમાન આયુર્વેદ કોલેજ કે જેના એફિલિએશન રદ કરવામાં આવ્યા છે. સપના ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સપના, ખાસ કરીને આયુર્વેદિક કોલેજ અને હોસ્પિટલના કેટલાક એફિલિએશન રદ કરવામાં આવ્યા છે, અપૂરતી સુવિધા નથી, આ પ્રકારના પણ જે આક્ષેપો થયા છે, શું છે વધુ વિગત, કઈ રીતે તપાસ કરવામાં આવી અને કઈ કઈ કોલેજો અને હોસ્પિટલો પર ખાસ તે રદ કરાયા છે?
બિલકુલ ખ્યાતિ, સામાન્ય રીતે કોલેજના નીતિ નિયમો હોય છે કે જેમાં અમુક સુવિધાઓ ફરજિયાત ધોરણે રાખવાની હોય છે. આ સાથે જ કોલેજમાં ભણાવવા માટે પ્રોફેસરો પૂરતી સંખ્યામાં હોય એ ઈચ્છનીય છે, પરંતુ ક્યાંક આ સુવિધાનો અભાવ જોવા મળ્યો છે, જેના કારણે છ કોલેજની એફિલિએશન રદ કરવામાં આવી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, મહીસાગર અને કલોલ તેમજ ગોધરાની કોલેજ છે કે જેમાં એફિલિએશન રદ કરવામાં આવે છે. છ કોલેજમાંથી પાંચ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે અને જ્યારે એક અમદાવાદની અખંડ આનંદ જે કોલેજ છે તેની જે એફિલિએશન છે તે પણ રદ કરવામાં આવી છે. અને સામાન્ય રીતે કે જે સુવિધા હોવી જોઈએ એ સુવિધાનો અભાવ છે અને હવે છવ્વીસ કોલેજમાં જ આ લોકો પ્રવેશ મેળવી શકે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ખ્યાતિ.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.